બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરે અંગ્રેજોના ભારત છોડવા અંગે નિવેદન આપ્યું છે, જેને લઈને વિવાદ થયો છે. ગોવામાં તેમણે એક કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે સત્યાગ્રહને કારણે અંગ્રેજોએ ભારત છોડ્યું ન હતું. અનેક લોકોએ હાથમાં હથિયારો ઉઠાવ્યા ત્યારે અંગ્રેજોને લાગ્યું કે હવે ભારત છોડવું પડશે. વધુમાં તેમણે કહ્યું કે આપણે સત્યાગ્રહ પણ કરી રહ્યા હતા એટલે અંગ્રેજો દેશમાંથી નથી ગયા. તેમણે જોયું કે બંદૂક લોકોના હાથમાં છે, જેથી તેમને લાગવા માંડ્યું કે લોકો હવે કોઈ પણ હદે જઈ શકે છે. તેથી તે લોકોએ દેશ છોડવાને વિચાર શરૂ કર્યો હતો. બિહાર ગવર્નરના આ નિવેદનને કારણે હવે રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે.
और वो भी हमारा स्वतंत्रता आंदोलन बिना खड़ग बिना ढाल नहीं था। अनेक लोगों ने जब गन्स उठाए, हथियार हाथ में लिए, तब जाकर ब्रिटिशों को सोचना पड़ा कि यहां रहना है या नहीं। ढाल भी नहीं थी और क्या वो सत्याग्रह भी हम कर रहे थे, इसलिए नहीं गए वो। जब देखी उन्होंने कि बंदूक इन लोगों के हाथ में है, हथियार इन लोगों के हाथ में है।